હેલો સ્ટુડન્ટ્સ, આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની એક્ઝામ લેવાની છે, CCE જેને કહો છો, બરાબર છે? ક્યારે છે છેલ્લું form ભરાવાની તારીખ? તો કે 31 જાન્યુઆરી. પણ હમણાં જે syllabus જે 15 તારીખે બહાર પડ્યો, બરાબર, ડિટેલ વાઇઝ કે કયા કયા ચેપ્ટરમાંથી પૂછશે, તો એ ઘણાઈને છે એ સમજાતું નથી, બરાબર છે? ઇંગ્લિશ લેંગ્વેજ હોઈ શકે એના કારણે કે શું, પણ ઘણાઈને ખબર નથી પડતી કે આમાં શું પૂછાવાનું છે. તો એના લઈને હું એક વિડીયો લઈને આવી છું, બરાબર? હું તમને સરખી રીતે સમજાવું કે આમાં કયું ચેપ્ટર, કેવા દાખલા છે એ પૂછી શકશે. ચાલો આપણે જોઈએ. પહેલાં જ કહી દઉં ફરીથી એકવાર કે છેલ્લી તારીખ તમારી 31 જાન્યુઆરી 2024 છે. હજી તમારી પાસે દિવસ છે 5-6, એટલે યાદ રાખીને form ભરી દેજો, બરાબર? કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે એ બધાને ખબર જ છે, એનો આખો કાર્યક્રમ છે હવે પછીથી જાહેર કરવામાં આવશે. અત્યારે છે એ અભ્યાસક્રમ છે જાહેર કરેલો છે, એ આપણે ફટાફટ એકવાર જોઈ લઈએ. જો એક તો ક્વેશ્ચન હશે 100 ક્વેશ્ચન, ટોટલ માર્ક હશે 100, નંબર ઓફ ઓપ્શન 4 ઓપ્શન આપેલા હશે ABCD, એ તો બધાને ખબર છે. એક ક્વેશ્ચન સાચાનો એક માર્ક મળશે એ પણ ખબર છે. નેગેટિવ માર્કિંગ હશે તો કે હા, ઘણાયનો મને મેસેજ આવે છે, ઘણાયની કમેન્ટ કે નેગેટિવ સિસ્ટમ હશે, તો કે હા, નેગેટિવ સિસ્ટમ હશે. જો તમે ખોટો આન્સર લખ્યો હશે તો 0.25 તમારા નેગેટિવ માર્ક થશે. પણ જો આમાં કહી દઉં છું તમને, આમાં લખ્યું જ છે સ્પેશિયલી કે જો રોંગ આન્સર હશે તો જ નેગેટિવ માર્ક તમારા કપાવાના છે. જો તમે આમ ખાલી છોડી દીધું હશે, એક પણ ટીક નહીં કર્યું હોય, તમને નહીં આવડતું હોય તો તમારો એક પણ માર્ક નેગેટિવ થશે નહીં. આમાં ખાલી રોંગ આન્સરના જ કપાવાના છે માર્ક 0.25, એવું આપણે અહીંયા ડિક્લેર કરી દીધું છે. એટલે જે ન આવડે એ સ્વૈચ્છિક રીતે છોડી દેજો ક્વેશ્ચન, બરાબર છે? સાવ તમે કોન્ફિડન્સ હો એ જ ટીક કરજો, બાકીના છોડી દેજો, તો તમારો માર્ક નેગેટિવ થઈ જશે જો ખોટો આન્સર પડશે તો. છોડવાના નેગેટિવ માર્ક નથી. અને ઘણા એમ પૂછે છે કે કઈ લેંગ્વેજમાં હશે, તો જો પાર્ટ એ, બી ને ડી એ ગુજરાતીમાં, એટલે કે રિઝનિંગ, મેથ્સ અને ગુજરાતી જે છે એ ત્રણ સબ્જેક્ટ છે એ ગુજરાતીમાં જ હશે, અને ઇંગ્લિશ તો ઇંગ્લિશમાં જ હોય, બરાબર? એટલે એવી રીતે ભાષા હશે. હવે આપણે જોઈએ, જો રિઝનિંગમાં કયા કયા ચેપ્ટર, કયા કયા ટોપિક આ લોકોએ લીધા છે. સૌથી પહેલું છે problems on ages. Problems on એજીસમાં શું આવશે? તો કે તમારા બધાય ઉંમર સંબંધિત દાખલા જે કહેવાય, ઉંમર સંબંધિત દાખલા છે બધાય પ્રોબ્લેમ્સ ઓન એજીસ કહેવાય, બધા એમાં આવી જશે. ઉંમર સંબંધિત દાખલા તમે ઘણા ટાઈમથી કરતા આવો છો એટલે તમને બધાને ખબર છે કે કેવા પૂછાશે, પણ એનું વેઇટેજ છે એ આમાં લગભગ ઓછું હશે એમ માનીને ચાલજો. શ્યોર નથી કહેતી, પણ આમાં પ્રોબ્લેમ્સ ઓન એજીસના દાખલાનું વેઇટેજ ઓછું આ લોકો રાખશે, બરાબર? ત્યાર પછી બીજું છે વેન ડાયાગ્રામ. આનું વેઇટેજ છે એ સૌથી વધારે રાખશે. વેન ડાયાગ્રામ, વેન ડાયાગ્રામ એટલે શું? વેન આકૃતિવાળા ક્વેશ્ચન. કેવા ક્વેશ્ચન હોય? તો કે જો આવી રીતની વેન આકૃતિ દોરી હોય, ચાર ઓપ્શનમાં એક આ ઓપ્શન હોય, ત્રણેય જોડેલી હોય, આમ. પછી બીજો ઓપ્શન હશે આવી રીતે અને ત્રીજો ઓપ્શન હશે આવી રીતે, ચોથો ઓપ્શન હશે ત્રણેય અલગ અલગ વેન આકૃતિ. આવી રીતે ચાર ઓપ્શન હશે અને નીચે એમાં આપ્યું હોય, ધારો કે હું ઉદાહરણથી સમજાવું છું કે માણસ, પુરુષ અને સ્ત્રી આ છે એ કઈ વેન આકૃતિમાં આવે, કેમાં આવે? તો કે માણસ, પુરુષ ને સ્ત્રી, તો એ શું આવશે? તો આવી રીતની વેન આકૃતિ આવશે. જો આમાં નથી પણ આવી રીતનો પણ હા જો એક ઓપ્શન હોઈ શકે, એટલે મેં તમને આ ઉદાહરણ આપ્યું. જો માણસ, પુરુષ ને સ્ત્રી, આવી રીતે આ વેન આકૃતિ છે આમાં આવે. માણસ તો છે જ અને પુરુષ ને સ્ત્રી છે એ પણ બે માણસ છે. એટલે આ ટૂંકમાં વેન આકૃતિના આવા ક્વેશ્ચન હોઈ શકે. હજી એક ઉદાહરણ તમને દઉં કે સ્ટેશનરી છે, આમ સ્ટેશનરી લખ્યું હોય, જો આવા જ ક્વેશ્ચન આવે એમ કહેતી નથી પણ હું તમને એક્ઝામ્પલ દઉં છું. અને નીચે સ્ટેશનરી, રબડ અને પેન્સિલ અથવા તો પેન એમ લખ્યું હોય તો એમાંય કેવી વેન આકૃતિ આવશે? આવી. સ્ટેશનરીમાં શું મળે? રબડ ને પેન્સિલ બેય મળે, આવી રીતે, બરાબર. આને કહેવાય વેન આકૃતિને લગતા ક્વેશ્ચન. એટલે એ વેન ડાયાગ્રામ છે એ ખાસ કરી લેજો, એના 5 થી 7 ક્વેશ્ચન માનીને ચાલજો કે એટલા તો હોય જ શકે, બરાબર. આ ઉંમર સંબંધિત દાખલા જે મેં કીધું ને એ ખરેખર ગણિતનું ચેપ્ટર છે, પણ આ લોકોએ રિઝનિંગનું 40 માર્કનું કવર કરવાનું છે એટલે આમાં આપ્યું છે, બરાબર. ત્યાર પછી છે વિઝ્યુઅલ રિઝનિંગ. વિઝ્યુઅલ રિઝનિંગ એટલે શું થાય? તો કે આકૃતિવાળા પ્રશ્નો. વિઝ્યુઅલ રિઝનિંગ એટલે આકૃતિવાળા પ્રશ્નો હશે. કેવા આકૃતિવાળા પ્રશ્નો હશે? આકૃતિ આપી હશે, બરાબર છે. ત્રણ આકૃતિ આપી હોય ને ચોથી છે કઈ આવે, તો એ ચાર ઓપ્શનમાંથી તમારે સિલેક્ટ કરવાની હોય, એને કહેવાય આકૃતિવાળા પ્રશ્ન. તમે જોયા જ હશે રિઝનિંગમાં. પછી ત્યાર પછી છે હવે એ આકૃતિવાળા જે ક્વેશ્ચન છે એનું વેઇટેજ પણ વધારે હશે. દસેક જેવા ક્વેશ્ચન એ લોકો પૂછવા હોય તો પૂછી શકશે આમાંથી. કેમાંથી? વિઝ્યુઅલ રિઝનિંગમાંથી, બરાબર છે. આકૃતિવાળા ક્વેશ્ચન છે એના 10 ક્વેશ્ચન પૂછવા હોય તો પૂછી શકશે. ત્યાર પછી છે બ્લડ રિલેશન. શું છે બ્લડ રિલેશન? એટલે શું? એમાં કેવી રીતે હશે? એક સ્ટોરી ટાઈપ મૂકી દીધી હશે, એવી રીતે પૂછાય છે, બરાબર. કે એ છે એ બીનો ભાઈ છે, સી છે એ બીનો બીજો ભાઈ છે, એવી રીતે સ્ટોરી કેમ આવે, નીચે પછી તમારે ક્વેશ્ચન આન્સર આપવાના હોય, ઓપ્શનમાંથી ટીક કરે, એ રીતે આખી સ્ટોરી, આખો એક પેરેગ્રાફ મૂકી દીધો હશે. તો બ્લડ રિલેશનના ક્વેશ્ચન પૂછવા હશે ને તો એવી રીતે પૂછશે, બરાબર. એના આપણે માનીએ તો 3 ક્વેશ્ચન માનીને ચાલવાનું કે 3 થી 4 ક્વેશ્ચન એના હોઈ શકે, બરાબર. ત્યાર પછી છે એરિથમેટિક રિઝનિંગ. એરિથમેટિક રિઝનિંગનો અર્થ થાય ગાણિતિક રિઝનિંગ. હવે એમાં ગાણિતિક રિઝનિંગમાં શું આવે? સૌથી પહેલું આવે નંબર શ્રેણી. જો કે આ ગણિતનું ચેપ્ટર છે પણ આ લોકોએ રિઝનિંગમાં મૂક્યું છે, બરાબર. 5 ક્વેશ્ચન માનવાના નંબર શ્રેણીના. બધાને ખબર છે નંબર સિરીઝ તો શું થાય, બરાબર. 2, 4, 6, 8, પછી ખાલી જગ્યા તમારે પૂરવાની કે આગળ કઈ આવે, બધી નંબર સિરીઝ છે. પછી આમાં એક બીજું પણ આવે એરિથમેટિકમાં કે પ્લસની બદલે માઇનસ કરો, પછી ભાગી આપ્યા હોય અહીંયા ગુણાકાર કરો, પછી માઇનસ આપ્યો, અહીંયા પ્લસ કરો. આવી રીતે તમારે નિશાની છે ચેન્જ કરવાની. નીચે રકમ આપી હોય કે 6 ગુણ્યા 3 વત્તા 2 ભાગ્યા 5. આમાં તમારે આમાં જે નિશાની આપી ચેન્જ કરીને જોવાનો જવાબ કેટલો આવે. તો આ પણ કેમાં પૂછી શકે એ લોકો? એરિથમેટિક રિઝનિંગમાં, બરાબર? એરિથમેટિક રિઝનિંગના 5થી 7 ક્વેશ્ચન તમે માનીને ચાલી શકો છો. આ બધું કેમાં આવશે? ગાણિતિકમાં. પછી ડેટા ઇન્ટરપ્રિટેશન એટલે શું? માહિતીનું પૃથ્થકરણ. ચાર્ટ, ગ્રાફ, ટેબલ એ બધું ડેટા ઇન્ટરપ્રિટેશનમાં આવે, બરાબર? માહિતીનું પૃથ્થકરણ, એના 5થી 7 ક્વેશ્ચન માનીને ચાલો. 5 ક્વેશ્ચન માનો કેના? ડેટા ઇન્ટરપ્રિટેશનમાં. એમાં શું શું આવી જાય? ભાગુ સબા, ભાગાકાર, ગુણાકાર. એમાં એના માટે તમારે આ ડેટા ઇન્ટરપ્રિટેશન માટે તમને ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, ત્યાર પછી ટકાવારી, પછી બીજું તો કે રેશિયો, પછી એવરેજ, આ બધાય ચેપ્ટર આવડવા જોઈએ. કેમ કે ચાર્ટ ને ગ્રાફમાં છે, આ બધાયમાંથી કોઈ પણ એક ચાર્ટ ગ્રાફ મૂકી દેશે, એટલે આ બધા ચેપ્ટર તમારે મેથ્સના આવડવા જોઈએ. ટૂંકમાં ડેટા ઇન્ટરપ્રિટેશનમાં મેથ્સના એવા ચેપ્ટરમાંથી કોઈ પણ પૂછી શકે છે, બરાબર? ત્યાર પછી જો આ તમારા માટે કદાચ નવું હશે, જીપીએસસીની એક્ઝામ દીધી હશે એ લોકોને ખબર હશે, ડેટા સફિશિયન્સી, માહિતીની પર્યાપ્તતા. એનું ગુજરાતી કરીએ તો શું થાય? માહિતીની પર્યાપ્તતા. હવે એમાં કયા ક્વેશ્ચન હશે કે તમારે જવાબ પેલા પ્રશ્ન આપ્યો હશે, પછી નીચે છે બીજા બે વિધાન આપ્યા છે, તમારે એવો જવાબ દેવાનો કે આ ક્વેશ્ચનનો જવાબ આપવા માટે મારે કઈ માહિતીની જરૂર છે તો હું આ ક્વેશ્ચનનો જવાબ આપી શકું. ટૂંકમાં એવા ક્વેશ્ચન હશે, બરાબર છે? એ હું તમને એનો આખો એક વિડીયો બનાવીશ ને સમજાવીશ કે ડેટા સફિશિયન્સી એટલે શું. પણ અત્યારે યાદ રાખો કે આવી રીતે હશે કે એક વિધાન આપ્યું હોય, હવે આ ના જવાબ દેવા માટે મારે શેની જરૂર છે, તો એ વિધાનમાંથી તમારે પસંદ કરો, એને કહેવાય માહિતીની પર્યાપ્તતા. આનું વેટેજ પણ વધારે કદાચ આ લોકો રાખશે, બરાબર? હવે તમે જુઓ રિઝનિંગમાં આ લોકોએ કેટલા બધા ચેપ્ટર, તમને એમ લાગે કે આમાં ઘડિયાળ આધારિત ઘડિયાળનું ચેપ્ટર કાઢી નાખ્યું, પછી તમને એમ લાગે કેલેન્ડર ક્યાંય દેખાણું નહીં, લાગે દિશા ક્યાંય દેખાણી નહીં. પણ એક વાત યાદ રાખજો, આ લોકોએ આમાં નથી કીધું, પણ જો એ લોકોને આમાંથી કોઈ પણનો એક દાખલો પૂછવો હોય ને તો એ આ ડેટા સફિશિયન્સીમાં પૂછી નાખશે, બરાબર? એટલે તમે પછી એમ ન કહી શકો કે આમાં તો કીધું નહોતું. ડેટા સફિશિયન્સીની અંદર બધું આવી જાય, ઘડિયાળ આવી જાય, કેલેન્ડર, દિશા સંબંધિત. એટલે આ તો તમારે કરવાના તો રહેશે જ, થયું તો એવું જ ને, આમાં ગમે એ પૂછી શકે ડેટા સફિશિયન્સીમાં, એટલે આ પણ કરવાના તો રહેશે જ, ઘડિયાળ, કેલેન્ડર ને દિશા એ આમાં આવી ગયા. ટૂંકમાં 40 માર્કનું જે મેં કીધું આવી રીતે રિઝનિંગ આ લોકો પૂછશે, મેં જેમ કીધું એમ, બરાબર? એટલે મેં તો ખાલી એમ મારી રીતે વેઇટેજ કીધું છે, બરાબર? ત્યાર પછી ક્વોન્ટિટિવ એપ્ટિટ્યૂડ. હવે મેથ્સમાં કયા કયા ચેપ્ટર? નંબર સિસ્ટમ એટલે કે નંબર શ્રેણી તો બધાને ખબર છે, બરાબર? હવે નંબર શ્રેણીમાં એ લોકો લસા ગુસ્સા પણ એમાંથી પૂછી શકે, પછી વર્ગમૂળ, ઘનમૂળ એ બધું પણ એમાંથી પૂછી શકે, એમાં બધું આવી જાય નંબર સિસ્ટમમાં. પછી સિમ્પ્લિફિકેશન, સાદું રૂપ આપો, એમાં બધું આવી જાય. પછી આલ્જેબ્રા એટલે શું થાય? તો કે બીજગણિત.
આલ્જેબ્રા એટલે બીજગણિત. ટૂંકમાં અવયવ પાળો જે આવે ને, અવયવ પાળો, એનું સૂત્ર એ સોલ્વ તો ના કરાય, પણ એનું સૂત્ર આપ્યું હોય ને કે નીચે ઓપ્શન આપ્યા હોય કે આ અવયવ પાળવા માટે કયા સૂત્રની જરૂર પડશે, એટલે આલ્જેબ્રા એટલે બીજગણિત. ત્યાર પછી એરિથમેટિક એન્ડ જીઓમેટ્રિક પ્રોગ્રેશન એટલે શું? શ્રેણી અને શ્રેઢી. શ્રેણી અને શ્રેઢીનું ચેપ્ટર કરવું પડશે. સમાંતર શ્રેણી, સમગુણોત્તર શ્રેણી, એ બધાય ચેપ્ટર. જેમ કેમ એમ હોય કે 2 4 આવી રીતે આપ્યું હોય, 2 4 6 8, એનું છઠ્ઠું પદ છે એ કયું આવે, તો એ બધી શ્રેણી એવી રીતે એમાંથી પૂછી શકે. પછી એવરેજ, બરાબર, એટલે સરેરાશ કરવી પડશે તમારે. પર્સન્ટેજ એટલે ટકાવારી કરવી પડશે. પ્રોફિટ લોસ એટલે નફો ને નુકસાન તમારે કરવું પડશે. ટકાવારી, નફો, નુકસાન, જો અહીંયા લખું છું. રેશિયો ને પ્રપોર્શન કરવું પડશે. પાર્ટનરશીપ એટલે ભાગીદારીનું જો સ્પેશિયલ ચેપ્ટર કીધું છે, ભાગીદારી કરવી પડશે તમારે. ત્યાર પછી ટાઈમ એન્ડ વર્ક એટલે કામ અને મહેનતાણું કરવું પડશે. એના દાખલા તો તમે ઘણીવાર કરતા આવો છો, કામ ને મહેનતાણુંના પૂછાય જ છે, એ કરવું પડશે. હવે એમાં નળને ટાંકીને લગતા દાખલા પણ આવી જશે હો, એટલે કોકને એમ થાય કે આમાં એ તો નથી આવ્યું, પણ એ આમાં જ આવી જાય, નળને ટાંકી અને કામને મહેનતાણું, બરાબર. પછી ટાઈમ, સ્પીડ ને ડિસ્ટન્સ. હવે આમાં છે એ બોટ અને ટ્રેન રિલેટેડ જે દાખલા પૂછે છે, બોટ ને ટ્રેનના, એ આમાં આવી જશે ટાઈમ, સ્પીડ ને ડિસ્ટન્સમાં, બરાબર. ત્યાર પછી વર્ક, વેજીસ ને ચેઇન રૂલ. ખરેખર આ આમાં આવી જ ગયું, કામ ને મહેનતાણું. આ લોકોએ 11મું એક ખોટું દીધું, પણ એ આમાં આવી જ ગયું કહેવાય, બરાબર. ટૂંકમાં મેથ્સમાં સમજાઈ ગયું તમારે શું કરવાનું. એના માટે તમારે આમ નંબર સિસ્ટમમાંથી લસા ગુસા ને એ તો કરી જ નાખો. અપૂર્ણાંક, આ જો એમાં અપૂર્ણાંક પણ આવે, એટલે બધા ચેપ્ટર જે 6, 7, 8માં આવે છે બધા કરી જ નાખવાના. સિમ્પ્લિફિકેશન, સાદું વ્યાજ, આલ્જેબ્રા એટલે બીજ ગણિત, ખબર પડી ગઈ. આમાં નળ ને ટાંકીનું કરી નાખવાનું. આમાં ટ્રેન ને બોટના ક્વેશ્ચન હશે, બરાબર. ટૂંકમાં આ ડેટા સફિશિયન્સી માટે મેં જેમ કીધું એમ આગળ રિઝનિંગમાં ઘડિયાળ ને કેલેન્ડર એ બધા તમારે કરી જ નાખવાના. તો આ વાત થઈ રિઝનિંગ ને મેથ્સની. ત્યાર પછી ઇંગ્લિશમાં કોર્સ શું આપ્યો છે, 15 માર્કનું પૂછવાના છે, 15 ક્વેશ્ચન હશે, ટેન્સીસ ને વોઇસીસ, બરાબર છે. પછી ટેન્સીસ એટલે શું, કાળ બધાય પૂછી શકે, ડાયરેક્ટ ને ઇનડાયરેક્ટ સ્પીચ હશે, યુઝ ઓફ આર્ટિકલ હશે, પછી એડવર્બ, નાઉન ને પ્રોનાઉનની ખાલી જગ્યા આપી હશે ક્રિયાપદની ને એની યુઝ ઓફ પ્રેપોઝિશન હશે, યુઝ ઓફ ફ્રેઝલ વર્બ હશે, ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સીસ હશે, વન વર્ડ સબસ્ટિટ્યુશન હશે, વિરોધાર્થી ને સમાનાર્થી શબ્દ હશે, કોમ્પ્રિહેન્શન હશે, ફકરામાંથી જવાબ આપવાના, પછી જમ્બલ વર્ડ ને સેન્ટેન્સ હશે, પછી ઇંગ્લિશનું ગુજરાતી ટ્રાન્સલેટ કરવાની જો ખાલી જગ્યા આપી હશે, આ ખાસ કરી લેજો, બરાબર. તો 15 ક્વેશ્ચન આમાંથી કાઢશે. ટૂંકમાં આખું ઇંગ્લિશનું ગ્રામર આમાં આવી જ ગયું કહેવાય.
ત્યાર પછી ગુજરાતીની વાત કરીએ તો સૌથી પહેલાં તો રૂઢિપ્રયોગને એનો અર્થ, રૂઢિપ્રયોગનો અર્થ ને પ્રયોગ હશે. કહેવત બધી કરી લેજો, કહેવતોનો અર્થ, સમાસનો વિગ્રહ અને એની ઓળખ, સમાસ બધા કરી લેજો, બરાબર. સમાનાર્થી શબ્દોને વિરુદ્ધાર્થી શબ્દ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, વાક્ય પરિવર્તન હશે, સંધિ જોડો કે છોડો, સંધિ એટલે તો ખબર છે ને, જોડવાની ને છોડવાની, કોઈ પણ ક્વેશ્ચન પૂછી શકે. રવિન્દ્ર આપ્યું હોય તો રવિ વત્તા ઇન્દ્ર છે, નીચે ઓપ્શનમાં આપ્યું હોય ચાર ઓપ્શન કે આ સંધિ જોડીએ તો કયો શબ્દ બને, એવી રીતે. પછી જોડણી શુદ્ધિ, જોડણી સુધારવાની હશે, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, ભાષા આડી અવળી આપી તમારે સુધારવાની હશે. ગદ્ય સમીક્ષા એટલે શું, વળી પાછો એક પેરેગ્રાફ આપ્યો હોય, નીચેને ક્વેશ્ચન આન્સર આપ્યા હોય. કોમ્પ્રિહેન્શન ઇંગ્લિશમાં કહેવાય, આમાં ગુજરાતીમાં ગદ્ય સમીક્ષા. અર્થગ્રહણ કરવાનું આપ્યું હશે અને આમાં જો ઊંધું ગુજરાતીનું અંગ્રેજીમાં ભાષાંતર કરવાનું આપ્યું હશે. આના પણ 15 ક્વેશ્ચન, ટૂંકમાં આખું ગુજરાતી ગ્રામર આવી ગયું. આમાં તમે એમ કહો કે અલંકાર છે એ ક્યાંય દેખાણો નહીં, પણ બરાબર અલંકાર ક્યાંય આમાં દેખાણો નહીં, પણ છતાં પણ કરી લેવો સારો, બરાબર. ચાલો, તો આમાં આવી ગયું ગુજરાતી, એટલે ટૂંકમાં થઈ ગયા તમારા કેટલા માર્ક થયા, 40 ને 30, બરાબર. ટૂંકમાં 100 માર્કનું અહીંયા તમારું પેપર થઈ ગયું, 100 ક્વેશ્ચન હશે. આવી રીતે વેઇટેજ હશે જેમ મેં કીધું એમ. રિઝનિંગના અને મેથ્સના તમે માની લ્યો, બરાબર, 40 માર્કનું રિઝનિંગ, 30 માર્કનું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, ઇંગ્લિશ છે એ 15 ને ગુજરાતી 15. હવે જો પેપર જ્યારે આવે ત્યારે તમારે 15 મિનિટમાં શું કહેવાનું, 15 મિનિટમાં તમારે ઇંગ્લિશ અને ગુજરાતીના ક્વેશ્ચન કરી નાખવાના. 15 મિનિટનો ટાઈમ લાગશે તમને. પછી તમને 45 મિનિટ જે વધે એમાં તમારે રિઝનિંગ અને મેથ્સમાં એનો ટાઈમ આપવાનો, બરાબર. અને આમાં જો જે છોડી દેશો એના માર્ક નેગેટિવ નથી, જે ખોટો પડશે એના જ નેગેટિવ માર્ક છે, એટલે સમજી વિચારીને જ ટીક કરજો, બરાબર. બાકી હવે જે કાંઈ આગળ ક્વેશ્ચન હોય તો મને કમેન્ટમાં કહેજો, જો ન સમજાણું હોય હજી syllabus તો. બાકી ફટાફટ તૈયારી કરવા માંડો અને જેને હજી form ભરવાનું બાકી છે, હજી 5 દિવસ છે, ફટાફટ form ભરી દો, બરાબર. ચાલો, ઓલ the best.